એક વખત કૃષ્ણ ભગવાનને લગ્ન કરવાની ઈચ્છા થઈ નાનપણમાં. એ સમયમાં તો નાનપણ, અને કૃષ્ણ ભગવાનની તો બધી લીલાઓ જ અટપટી છે. નાનપણમાં લગ્ન કરવાની ઈચ્છા થઈ, ઉંમર હશે 4-5 વર્ષની. અને નંદ બાબાએ કહે કે હવે ઓમે એ જમાનામાં નાની ઉંમરે લગ્ન થઈ જતા ને બધા. તો નંદ બાબા કે, અને યશોદા માને તો એમ કે મારો તો, અને બધી માને એમ જ હોય, મારા દીકરા હાટું તો માંગાની લાઈનું આવશે, મારો દીકરો તો હીરા જેવો છે, હીરા જેવો. અને એક વખત ઘરમાં બેઠા હોય નંદ બાબા સાથે, અને નંદ બાબાએ કીધું કે હવે આપણે કનૈયાનું ગોઠવી નાખવું જોઈએ, એની ઈચ્છા છે અને ઓમે સમાજમાં દસ્તુર છે, રિવાજ છે નાની ઉંમરે લગ્ન, તો આપણે કનૈયાનું વેવિશાળ નક્કી કરી નાખીએ. તો કે પણ સુકન્યા જોઈએ, સારી કન્યા જોઈએ. તો નંદ બાબા કીધું ને કન્યા છે ને, ઓલા બરસાનાના વૃષભાનુ ને કીર્તિ દેવીની દીકરી છે ને રાધા, એવી રૂપાળી દીકરી છે, એવી સુશીલ કન્યા છે, એ આપણા કનૈયા સાથે શોભે. યશોદામાં કે હા, વાત તો સાચી છે, એવી વિવેકી દીકરીઓ આજકાલ થાય જ ક્યાં છે. એવી વિવેકી દીકરી એક વખત આપણે ત્યાં રમવા આવી હતી, ગોકુળ ગામમાં આવી હતી, આપણા ઘરે બે ચાર એની બેનપણીઓને લઈને આપણા ઘરે રમવા આવી હતી. અને હું ત્યારે ગોરસ બનાવતી હતી, માખણ બનાવતી હતી, વલોવતી હતી. અને એ આવી એટલે હું ઊભી થવા ગઈ કે એને રસોડામાંથી જઈને પાણીનો ગ્લાસ ભરીને દઉં, તો મને કહેવા લાગી, માં તમે કષ્ટ ન લ્યો, હું પોતે પાણી લઈ આવીશ. એવી વિવેકી દીકરી છે, એ તો આપણને ચાલે. તો નંદ બાબા કે ચાલો આપણે જઈને વૃષભાનુને ત્યાં જઈને માંગુ નાખી આવી. યશોદા દેવી તમે કીર્તિ દેવીને જઈ અને આપણા માંગાનો, આપણા સંબંધનો પ્રસ્તાવ મૂકો. અને યશોદામાં બરસાના જાય અને કીર્તિ દેવી રાધાજીના ઘરે, રાધિકાજીના માં કીર્તિ દેવી, પિતા વૃષભાનુ. હવે જઈને સીધું એમ તો કહેવાય નહીં કે અમે આના હાટું આવ્યા છીએ. જઈને સીધું એમ તો કહેવાય નહીં અમે આ સંબંધનું પ્રસ્તાવ માંગુ લઈને આવ્યા છીએ. અહીંયાથી આમ નીકળ્યા હતા ને એટલે એમ થયું કે તમને અહીંયા જરાક મળતી જાઉં. અહીંયાથી નીકળ્યા હતા એટલે એમ થયું કે જય શ્રી કૃષ્ણ કહેતી જાઉં, રામ રામ કરતી જાઉં. અડધી પોણી કલાક વાતું કરી અને પછી હળવેકથી ધીરેકથી, તમે બધી માતાજીઓ કરો ને આ કામ, હળવેકથી ધીરેકથી આમ કીધું કે આમ મારે ઘેર બાલ ગોપાલ છે એ તો તમને ખ્યાલ છે ને? હા હા, બહુ સાંભળ્યું છે એના વિશે. એમ તો એની સાથે એની હારે તમારા દીકરી, તમારી ઢીંગલી રાધાનું સગપણ કરાવી નાખી તો? નહીં હો, જરાય નહીં. તમારા દીકરા હારે મારી દીકરીના હગપણ? ઈ કાળો કાળો મેષ જેવો તમારો દીકરો અને આવી રૂપાળી દીકરી હું તમને દઉં? જરાય નહીં. અને એમાં ઈ તો ચોર શિરોમણી, ચોર શિરોમણી. કીર્તિ દેવીએ કહી દીધું, તમારો દીકરો તો ચોર છે. આખું ગામ એને ચોર કરી, ચોર કહીને કહીને ચોર છે, ચોર છે, ચોર છે એમ કહીને બોલાવે, માખણ ચોર, માખણ ચોર. એવા ચોર શિરોમણી હારે મારો દીકરો ન પરણાવ, મારી દીકરી ન પરણાવ, જરાય નહીં. બીજું તમે બોલો, તમે નંદરાણી છો, તમે અમારા વડીલ કહેવાઓ, આખી સમાજના વડીલ છો, પણ એનો મતલબ એમ નહીં કે મારી દીકરી તમને દઈ દઉં, દીકરી નહીં દઉં. યશોદામાને અપમાન જેવું લાગ્યું. આવી અને ઘરે આવી અને બધી ખીજ કાના ઉપર ઉતારી. તારા ઉપાડા જ આવા છે, તારા ધંધા જ આવા છે, સમાજમાં ક્યાંય મોઢું દેખાડવાને લાયક રાખ્યા નથી. જ્યાં જાવ તો એમ કે આ યશોદામાં જો ઓલો એનો દીકરો ચોર છે ને આ એની માં છે. જ્યાં જાવ તો એમ જ કે. સમાજમાં ક્યાંય જોવા જેવા રાખ્યા નથી. ઘરમાં આટલી બધી ગાયું છે તોય તને બીજે ચોરી કરવાનું જ? ઘરમાં આટલી બધી ગાયો છે. સમય વીત્યો અને પછી કૃષ્ણ અને રાધા યુગલ સરકારની લીલા. રાધાજી એક વખત કૃષ્ણ ભાવમાં મૂર્છિત થઈ જાય છે. રાધાજીને મૂર્છા આવી જાય. કેટલાય વૈદોને બોલાવ્યા, પણ આ તો કોઈ દર્દ હોય તો એની દવા હોય, આ તો કોઈ દર્દ નહોતું, લીલા હતી. તો લીલા હોય એમાં તો વૈદ્ય શું દવા આપે? તો એમાં એક ગોપી આવીને, આખું બરસાના ગામ રાધાજીના ઘરે બધાય ચિંતામાં કે રાધાજીની મૂર્છા ઉતરતી નથી. તો એમાં એક ગોપી આવીને કે કીર્તિ દેવીને કે માં, ગોકુળમાં કનૈયો છે, નંદ બાબાનો કનૈયો, ઈ આ મૂર્છા ઉતારવાનો મંત્ર જાણે છે. અમાર ગામમાં એક ઘરમાં એકને મૂર્છા આવી ગઈ હતી, તો કનૈયાએ મંત્ર ભણી અને એની મૂર્છા ઉતારી હતી. તમે જશોદા માને જઈને કયો અને કનૈયાને અહીંયા બોલાઈ આવો, રાધાજીની મૂર્છા ઉતારવી હોય તો હવે કનૈયા સિવાય હવે બીજું કોઈ નહીં કરી શકે. હવે આનાથી જવાય કેમ? હમણાં 2 દી પહેલા આવડું અપમાન કર્યું હતું. યશોદા માને મોઢે મોઢે અપમાન કરે કે તમારો દીકરો તો ચોર છે. હવે એની જરૂર પડી, પણ હવે જાવું કેમ? અને વૃષભાનુ પોતાના પત્નીને સમજાવે, કીર્તિ દેવી, નંદ બાબા યશોદા માં આપણા વડીલ કહેવાય, આપણા મા બાપ જેવા કહેવાય, થોડીક માફી માંગી લેજો, માં માફ કરી દેશે. તમે કનૈયાને લઈ આવો, આપણા દીકરીના જીવનનો સવાલ છે. યશોદામાને ત્યાં જાય કીર્તિ દેવી, અને હવે જીભ કેમ ઉપડે, હવે જીભ કેમ ઉપડે? માં, તેદી જે થયું એ થયું, અમને નાદાન નાના છોરુણા સમજી અમને માફ કરી દ્યો, વાતને જતી કરો. મારી દીકરી ઉમા બીમાર સૂતી છે, મૂર્છિત સૂતી છે, તમારા કનૈયાને મોકલો. એ અમારી ગોપીઓ એમ કહે છે તમારો દીકરો કોઈ મંત્ર જાણે, એ મંત્રથી મૂર્છા ઉતારે, એ જાણે? હા, મારો દીકરો તો જાણે, ચોરી જાણે, બીજું કાંઈ ન જાણે. મારો દીકરો તો ચોરી જાણે, બીજું કાંઈ ન જાણે. અરે માં, જવા દ્યો ને, બોલાઈ ગયું, બધું જતું કરો. હવે યશોદા માને એમ કે હું ના પાડું એના કરતા કનૈયો ના પાડે તો મજા આવશે, એટલે કનૈયાને બોલાવ્યો. અને ખરેખર તો કનૈયાને જવું જ તું, હે, કનૈયાને તો જવું જ તું. કનૈયાને બોલાવ્યો યશોદા માએ કે લાલા, કીર્તિદેવી તને બોલાવા આવ્યા છે. અને લાલાને જરાક ગુસ્સો, નાની ઉંમર હોય ને એટલે બાળ હઠ, ગુસ્સો, જીદ, રિસાઈ જવું, નારાજ થવું, આ બાળકોનો ગુણ હોય. એટલે કાનુડાને કીર્તિદેવી ઉપર ગુસ્સો, નારાજ કે મારી માનું અપમાન કર્યું, કીર્તિદેવી મારી માનું અપમાન કર્યું કે માં આપણે નથી જવાનું થતું. એને મનમાં તો ઘણું બધું હતું જાઉં, બહારથી કે આપણે જવાનું થતું જ નથી.
પછી કીર્તિ દેવી પાસે 100 વખત મનામણા કરાવડાવ્યા, 100 વખત મનામણા કરાવડાવ્યા અને પછી કનૈયો કે ઠીક છે, તો હું ચાલીશ. અને પછી આવ્યો કનૈયો, આવ્યો, રાધાજી સૂતા હોય, કપાળે આમ હાથ મૂક્યો, કેસ ખલાસ. રાધાજીના કપાળે કનૈયો આમ હાથ મૂકે, આ કેસ ખલાસ, આ ચાલે એમ જ નથી, હવે ખોળિયું ખાલી, આતમ ગયો, રામ ગયો. વૃષભાનુ કે કનૈયા આમ ન બોલ, અમારી દીકરી છે, તું કઈ મંત્ર જાણે, વિદ્યા જાણે, વૈદપણું જાણે, અમારી દીકરીને સાજી કરી દે. તો કે પણ તમે મોડું કરી નાખ્યું, 2 દી પહેલા બોલાવ્યો હતો જી, કાં આ મોડું થઈ ગયું, કેસ ખલાસ થઈ ગયો, પૂરું થઈ ગયું. અરે પણ હજી કાંક થાય, જરાક જો, અમારી દીકરી છે, જરાક જો. હવે જો કનૈયો, જો લીલાઓ તમે એની જો, એમ એક કામ કરો, હું મારી ધ્યાનસ્થ અવસ્થામાં બેસી જાઉં અને પરમ સત્તા સાથે હું મારું અનુસંધાન કરું, એવા શબ્દો વાપરે. તમે જુઓ તો ખરા, 4-5 વર્ષનો કને હું ધ્યાનસ્થ અવસ્થામાં બેસું અને પરમ સત્તા સાથે અનુસંધાન કરું અને એમાંથી મને કોઈ દિવ્ય ચેતનાથી કોઈ પ્રેરણા મળે તો જોઉં. અને એમ કપાળે હાથ રાખી ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ એવા મંત્ર જાપ કરવા માંડે. અને પછી આંખ ખોલીને કે કેસ હવે હાચે ખલાસ જ છે, બહુ મોડું થઈ ગયું વૃષભાનું, બહુ મોડું થઈ ગયું, આમાં કાંઈ હવે કાકા આમાં કાંઈ થાય એમ જ નથી. હા, એક રસ્તો છે, છેલ્લો એક રસ્તો છે, તમારા ભાગમાંથી તો આ દીકરી નીકળી ગઈ છે, તમારા નસીબમાંથી તો આ દીકરી નીકળી ગઈ, તમારા નસીબમાં હવે નથી રહી. પણ હા, સામેવાળાના નસીબ જો હોય, એના નસીબનું જોર હોય તો તમારા દીકરીના પ્રાણ ટકે. હવે સામેવાળા કોણ? તો કે એના સાસરા પક્ષવાળા. જો એના નસીબમાં આ હશે રાધા રાણી તો આનો જીવ બચશે. તો તમારે આના ત્વરિત અત્યારે ને અત્યારે ગમે ત્યાં આનું ગોઠવી નાખવું પડે.
રાધાજીના લગ્ન ક્યાંક કરાવી નાખવા પડે અને પછી વરરાજાના હાથની નસીબની રેખાઓનું જો જોર હોય તો આના પ્રાણ બચે. હવે કીર્તિ દેવીને થયું, આટલી તાબડતોબ, આટલી ઉતાવળમાં વરરાજા ગોતવો ક્યાં? લગ્નનો સવાલ છે, આખા જીવનનો સવાલ છે. ત્યારે વૃષભાનુ પોતાના પત્નીને સમજાવે, હવે બીજે ક્યાંય ગોતવું નથી, આ સાક્ષાત વરરાજો આપણા ઘેરે આવ્યો છે, એની સાથે જ આપણે ગોઠવી દઈએ. આમે થોડાક દિવસ પહેલા, 4-5 દિવસ પહેલા યશોદામાં આપણને પ્રસ્તાવ માંગુ નાખવા આવ્યા હતા, આપણે ત્યારે સમજ્યા નહીં. અને પછી કીર્તિદેવી વૃષભાનુ કહે તો કનૈયા એમ કરને, અમારા રાધા રાણીનું હાથ તું જ સ્વીકારી લેને, તું જ એને થામી લેને. તમે જો એની લીલા, એને ના પાડી હતી એટલે હવેથી ઈ સામેથી દેવા આવે તો હું સ્વીકારું. આ હા, એની લીલા તમે જુઓ. અને કીધું કે હવે લગ્ન રાધારાણી સાથે લગ્ન તમે જ કરી નાખ, હું ન કરું, હું ન કરું. 100 વખત મનામણા વળી પાછા કરાવ્યા અને પછી પરણવા તૈયાર થયો.